તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઘણા સમય પછી પછી આપણે આ ઘઉંના ઘઉંમાં આજે આવી ગયા છીએ ને ઘઉં કંઈક આપણે સરસ રીતે એક પણ ડુંડી હવે લીલી નથી રહી. ક્યાંક ક્યાંક આપણે ધોરિયાના કિનારે અને પાછળના ભાગમાં ક્યાંક ક્યાંક લીલી લીલી દેખાઈ રહી છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આપણે હવે ઘઉંમાં જે જો કે ઝાઝા ભાગે આપણે હાર્વેસ્ટર મારતા હોઈએ છીએ, એટલે કે હાર્વેસ્ટર ક્યારે મારવું જોઈએ એના વિશે જો ચર્ચા કરીએ તો સૌથી પહેલાં તો અમુક ખેડૂત મિત્રોને જે ઘઉં છે એ આગળ પાછળ કદાચ ઉગાવવામાં અને એમાં આવેલા હોય તો એમાં લીલી ડુંડીને એવું જણાતું હોય છે. તો પાળાની નખમાં ને કંઈક બાજુમાં ને પછાતના ભાગમાં ને એમ લીલી ડુંડી હોય છે. અને આગળ પાછળ જો ઉગાવ હોય તો પાળા નેખમાં પણ આપણે ગયા વર્ષે જ એવું થયું હતું. આપણે પોર જે વાવેતરમાં થોડોક ફેર પડી ગયો હોય એટલે જે આપણે વાવેતર કર્યું એમાં એક હારે આપણી પાળાની નેખમાં એટલે કે કિનારે થોડીક આ બાજુની ધૂળ આ બાજુ દબાઈ ગઈ છે, એટલે એક હારે આપણે બે બંને પાળાની પાસે થોડીક બે દિવસ પાંચ દિવસ લેટ ઉગી હતી. એના કારણે આપણે જે ઘઉંની પાળા નેખમાં એ ડુંડી લીલી રહી ગઈ હતી અને વચ્ચેના ઘઉં છે એ સરસ રીતે પાકી ગયા હતા. પરંતુ આ આ વર્ષે આપણે એવું કંઈ નથી થયું, એટલે કે જે આપણે આમ જોવા જઈએ તો આપણે ઘઉં સરસ રીતે હજી સરસ રીતે એક સરખા બધા પાકી ગયા છે અને સરસ રીતે ઉગાવો પણ આવ્યો હતો. પરંતુ હજી ક્યાંક ક્યાંક આપણી આજે આવી લીલી ડુંડી છે, આવી પાળાના નેખમાં ને ધોરિયાના કિનારામાં અને આવી લીલી ડુંડી હજી છે. તો હજી આપણે દર્શક મિત્રો, આપણે જે આ ઘઉં છે એને હજી આપણે સાતથી આઠ દિવસ એમાં હજી જાળવવું છે, કારણ કે જો આવી લીલી ડુંડી એમાં હોય ને આપણે પછી આપણે જો કે પાંચ વીઘાના ઘઉંનું વાવેતર કરેલું છે, પરંતુ જો આવી લીલી ડુંડી હોય તો એમાં દાણો લીલવણો કે હોય ક્યાંક જ દાણો પણ લીલવણો એમાં દેખાતો હોય છે. તો જો હજી આવી લીલી ડુંડી હોય તો દર્શક મિત્રો આપણે હાર્વેસ્ટર ન મારવું જોઈએ. આમાં ચારથી પાંચ દિવસ જો આમાં જવા દઈએ તો સરસ રીતે આમાં આનો જે દાણો છે એ સરસ રીતે ઘઉંલો થઈ જતો હોય છે. તો આપણે પોર ગયા વર્ષે આપણે જો કે ખાવા ખાધા પૂરતી જ વાવેલા હતા, પરંતુ આપણે પોરનો અનુભવ થઈ ગયો છે, એટલે આપણે જે જાતનો અનુભવ છે એ જ આપણે વીડિયો બનાવીએ છીએ. આપણે કોઈ ચર્ચ કરીને કે બીજાની માહિતી લઈને આપણે વીડિયો નથી બનાવતા, એટલે જે આપણે જાતનો અનુભવ હોય એ જ આપણે વિડીયોમાં કહીએ છીએ. અને આપણે જે પોરનો અનુભવ છે, આપણે પોર આપણે બે વીઘાના જ ઘઉંનું વાવેતર કરેલું હતું. આપણે પોર પાછળથી એક હારે આપણે ઉગેલી હતી, આપણે વીડિયો પહેલા કઈ એ પ્રમાણે આપણે ખાવા પૂરતી જ આપણે જે વાવેલા હતા એટલે તો કઈ વાંધો નતો આવ્યો, પરંતુ આપણે પાળા નેખામાં જે આ રીતની ડુંડી રહી ગઈ હતી એને લીલા દાણા દાણા આપણે જે ઢગલો હતો એમાં દેખાતા હતા. તો જે વેચવા માટે ખરેખર જો ઘઉં આપણે ખેડૂત મિત્રો જો વાવેલા હોય તો આવી જે લીલી ડુંડી હોય સંપૂર્ણ રીતે એમાં દાણો ઘઉંલો થઈ જાય એ રીતનો થાય ત્યારે જ એમાં હાર્વેસ્ટર મારવું જોઈએ. કારણ કે આ જે ઘઉં છે આપણે તો હાર્વેસ્ટર મારવાનું જેમ પાકે એમ જ સારા આપણા ઘઉં થતા હોય છે. અને જો આવી લીલી ડુંડી એમાં હોય તો હાર્વેસ્ટર મારવામાં જાળવવું જોઈએ, કારણ કે જો આવી લીલી ડુંડી હોય તો એમાં દાણો લીલાવણા થવાના કારણે ભાવ એમાં તદ્દન ઓછા મળે છે. અને આપણે પણ હજી આમાં જો કે ક્યારાના કિનારે ક્યાંક ક્યાંક લીલી ડુંડી છે અને પાછળના ભાગમાં જ્યાં પાણીનો ભરાવો થતો ત્યાં પણ લીલી ડુંડી છે. આપણા ઘઉંને પણ હજી સાતથી આઠ દિવસ એમાં જવા દેવાના છે. તો ખાસ કરીને દર્શક મિત્રો આજે એ પણ એક થોડુંક આપણે ચર્ચા કરવી છે, કારણ કે જે આપણે અંધારીઓ અને અંજવાળિયાની થોડીક ચર્ચા આજે કરવી છે. તો આપણે જે ખાવા પૂરતી જે ઘઉં વાવેલા હોય એમાં જો આપણે અત્યારે તો જો કે અંજવાળિયું આવી ગયું છે, ફાગણ મહિનો આવી ગયો છે ને આમ જોવા જઈએ તો આપણા મા મહિનો પૂરો થઈ ગયો, એટલે કે અંધારિયું વધમાં જો ખાવા પૂરતી આપણે ઘઉં વાવેલા હોય તો આપણે કદાચ ન પાકે એમ હોય તો જે અંધારિયું હોય વધ હોય એમાં થોડોક આપણે વાટ પાડી દેવો જોઈએ, જેથી કરીને જે અંધારિયાના ઘઉં હોય એ આખો વર્ષ એમાં હળતા નથી. અને જો સુદમાં એટલે કે અંજવાળિયામાં ઘઉંનો વાટો આપણે પાડીએ તો એમાં થોડીક હળી જવાની એમ શક્યતા રહેતી હોય છે. તો આ દેશી વિજ્ઞાનના આપણે દેશી નુસ્ખા પ્રમાણે આપણા ગઢિયા અને આપણા જે વડીલો હતા એ આવી માન્યતા ખરેખર રાખતા હતા અને ખરેખર રાખવી પણ જોવે. તો જો ખાવા પૂરતી ઘઉંનો જો આપણે આમાં વાટ પાડવો હોય, અમે જો કે બે પોળા વાટ પાડી દીધો છે અગાઉથી, અને પાકવામાં હજી આપણે સુદમાં અંધારિયામાં અંજવાળિયામાં આવશે. આપણે બે પોળા આપણે વાઢીને સરસ રીતે ધોકાવીને આપણે રાખી દીધા છે. આપણે જે તો ખાવા પૂરતી આપણે ઘઉં આમાંથી જ રાખવાના હોય એટલે આપણે આ બે પોળા એને વાઢીને ધોકાવીને આપણે રાખી દીધા છે. અને જો વધારે એમાં આમ ગણવા જઈએ તો અંધારિયામાં જો ઘઉં કાઢવામાં આવે વધારે ઉત્તમ રહે છે, તો આખો વર્ષ એમાં સડવાની શક્યતા ઓછી રહે છે. તો દર્શક મિત્રો આ રીતનો જે મને અનુભવ હતો એ તમારે વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કર્યો છે. તો આ વિડીયોમાં બસ એટલું, ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.